Hello guys, welcome to my new video. હું છું પાર્થ રાઠોડ અને આજે આપણે જઈ રહ્યા છીએ યુનિક જગ્યાએ. મારી સાથે જઈ રહ્યા છીએ રાવ અને કાર્તિક સોલંકી. પૂરો વિડીયો જોજો, લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલને. હેલો મિત્રો, ડ્રોન શૂટ કર્યા બાદ હવે હું તમને મંદિરના દર્શન કરાવું. ખૂબ જ જૂનું અને પ્રખ્યાત મંદિર છે. જો ભાવનગરમાં રહેતા હોય તો અવશ્ય એકવાર આ મંદિરે મુલાકાત લો, જે Mount Shedow બાજુમાં મેલકડી પાસે આવેલું છે આ મંદિર. હું તમને આખું મંદિરનો વ્યૂ બતાવું, વિડીયો છેલ્લે લગી જોજો.
હેલો મિત્રો, તો હવે અમે જઈએ છીએ ઘર તરફ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલને. ફરી મળશું એક નવા બ્લોગમાં.